નમસ્કાર મિત્રો, આ વાર્તા સાંભળશો તો ખરેખર તમે બધા ચોંકી જશો અને તમારા બધા લોકોના હોશ ઉડી જશે. રાતના સમયે શહેરની ચકચકાટ બંધ થઈ ગઈ હતી અને બહાર ઠંડો પવન ફૂંકાઈ રહ્યો હતો અને હોટલમાં રૂમમાં એક નાનકડી એવી લાઇટ ચાલુ હતી અને મિત્રો, રૂમમાં બે અલગ અલગ પલંગ હતા, પણ અમે બંને એકબીજાની ખૂબ જ નજીક હતા. અને મિત્રો, તમે સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. રાતના લગભગ ઘડિયાળમાં દસ વાગી ગયા હતા. અમે ઘણી વાતો કરી અને હસ્યા, એકબીજાની આંખોમાં ખોવાયા અને પછી તે ઉઠી અને પોતાના પલંગ તરફ ગઈ હતી અને જ્યારે તે બાજુમાંથી પસાર થઈ હતી ત્યારે મેં તેનો હાથ ઝાલી લીધો હતો અને તેણે ધીમેથી મારી તરફ વળી અને જોયું હતું અને એ પછી તો ખૂબ જ મજા આવી હતી અને એની આંખોમાં એક અલગ જ ચમક હતી. તો દોસ્તો નમસ્તે, મારું નામ રોહન છે અને હું અમદાવાદ શહેરમાં રહું છું અને ત્યાં જ મારું ઘર છે. મારી ઉંમર ચોત્રીસ વર્ષ છે અને મારી પોતાની એક માર્કેટિંગ કંપની છે, જેમાં લગભગ બાર કે પંદર કર્મચારીઓ કામ કરે છે. અને મિત્રો, કંપની નાની છે પણ ધંધો ખૂબ જ સારો એવો ચાલે છે અને ઘર પણ ચાલ્યા કરે છે. મારું બાળપણ પણ બાપુનગરમાં એક નાના એવા ગામડે ગરીબીમાં વીત્યું હતું અને માતા પિતાએ બીજાના ઘરે નોકરી કરી અને ખેતરમાં મજૂરી કરીને એવી રીતે ઘર ચલાવતા અને મને ભણાવતા. મને ભણાવ્યો અને મેં પછી જીદ કરી અને ભણ્યો અને એમબીએ કર્યું અને પછી પોતાનો બિઝનેસ શરૂ કર્યો હતો. અને મિત્રો, આજે મારી પાસે પોતાનો ફ્લેટ છે અને પોતાની ગાડી છે, બધું જ છે, પણ લગ્નનો વિચાર ક્યારેય ગંભીરતાથી નહોતો કર્યો. અને મિત્રો, કામનો બોજ એટલો હતો કે લગ્ન માટે સમય જ ન હતો મળતો યાર, અને વિચાર પણ નહોતો આવતો ક્યારેય લગ્ન કરવાનો. મારા ફ્લેટમાં કામ કરવા એક મહિલા આવતી હતી જેનું નામ સુમિત્રાબેન હતું. અને મિત્રો, તમને જણાવું તો તેમની ઉંમર લગભગ સુડતાલીસથી અડતાલીસ વર્ષ હશે. તે ખૂબ જ ઈમાનદાર અને મહેનતુ હતા અને સમયસર જ આવતી હતી. એ સવારે સાત વાગ્યે આવે અને મિત્રો, આ ઘરનું બધું જ કામ કરે અને કામ બધું જ પતાવી અને પછી બપોરે બાર વાગ્યે પોતાના ઘરે ચાલ્યા જાય. અને તેના પાસે મારા ઘરની ડુપ્લિકેટ ચાવી પણ હતી, કારણ કે મિત્રો, જ્યારે હું ઘરે ના હોઉં ત્યારે ઘર સાફ સફાઈ કરવા માટે ચાવી હોવી જરૂરી છે. એક દિવસ રવિવારે હું ઘરે હતો ત્યારે સુમિત્રાબેન કામ કરતાં કરતાં બોલ્યા હતા, મને કહ્યું કે સાહેબ સાહેબ મારે તમને એક વાત કહેવી છે, તમે કહો તો હું વાત કરું. મારી દીકરીનું બીએ પૂરું થઈ ગયું છે અને હવે તેને ક્યાંય પણ નોકરી એવી મળતી નથી. સારી નોકરી મળે તો અમારા ઘરનું ગુજરાન થઈ જાય અને અમારું ઘર ચાલ્યા કરે. સાહેબ, તમને તો ખબર છે અમારા ઘરની હાલત પણ ખૂબ જ ખરાબ છે. મેં તરત જ મારું કાર્ડ આપ્યું અને કહ્યું તેને કાલે સવારે દસ વાગ્યે મારી ઓફિસે મોકલજો. અને મિત્રો, હવે બીજા દિવસે સવારે નવને પિસ્તાલીસ એટલે કે પોણા દસ વાગ્યે અને મારી ઓફિસે એવું થયું હતું, તમે સાંભળશો તો ખરેખર તમારા બધા લોકોના હોશ ઉડી જશે. અત્યંત સુંદર યુવતી મારા કેબિનમાં આવી. તેણે લાલ પીળી સાડી પહેરી હતી, ખુલ્લા વાળ, ગોરો રંગ અને એવી આંખો કે જાણે કાળી કોટરીમાં કાજલ ભરેલું હોય. અને મિત્રો, એવી સુંદર હતી કે વાત જ ન કરો યાર. મેં તેને બેસવાનું કહ્યું. તેણે કહ્યું, સર, મારું નામ નેહા છે અને આ કાર્ડ મમ્મીએ આપ્યું હતું. હું સુમિત્રાબેનની દીકરી છું. અને મિત્રો, મને વિશ્વાસ જ ન આવ્યો કે આ એ જ સુમિત્રાબેનની દીકરી છે જે મારા ઘરમાં કામ કરે છે, જે અપ્સરા જેવી લાગતી હતી. મેં તેનું ઇન્ટરવ્યૂ લીધું અને તેનું ભણતર પણ ખૂબ જ સારું હતું અને મેં તેને તરત જ નોકરી આપી દીધી હતી. અને મિત્રો, મેં એને કહ્યું કે તારો પગાર અઠ્યાવીસ હજારથી શરૂ થશે અને તું કાલથી જ આ નોકરી જોઈન કરી કરી લેજે. નેહા ખૂબ જ ખુશ થઈ ગઈ હતી, તેની આંખોમાં આંસુ આવી ગયા હતા. અને મિત્રો, તેણે મને કહ્યું કે thank you very much sir, thank you very much. અને મિત્રો, તે ખૂબ જ ખુશ હતી. તે દિવસે સાંજે જ્યારે હું ઘરે પહોંચ્યો તો મિત્રો, સુમિત્રાબેન અને નેહા બંને હતા અને મા દીકરીએ મારા માટે ખાસ ગુજરાતી થાળી બનાવી હતી અને મને બિલકુલ પસંદ જ હતી યાર, ખૂબ જ પસંદ હતી. રીંગણાનું ભરથું, મેથીના થેપલા અને બાજરીનો રોટલો, એ ખાઈએ તો ખૂબ જ મજા જ પડી જાય યાર મિત્રો. રોટલો ઘીથી ચોપડીને સજાવેલું હતું. તે બંનેની ખુશી જોઈને મારું દિલ પણ ભરાઈ આવ્યું હતું મિત્રો. અને મને ગુજરાતી ખાવાનું પણ ખૂબ જ ગમે છે. બીજા દિવસથી નેહા મારી પર્સનલ અસિસ્ટન્ટ બની ગઈ હતી અને તે મારી સાથે જ રહેતી હતી, કારણ કે મારી પર્સનલ અસિસ્ટન્ટ હતી. મારી બધી જ ફાઇલો, મીટિંગ્સ અને ટ્રાવેલિંગ બધું જ સંભાળતી હતી. તેની ઈમાનદારી અને સમજણ મને ખૂબ જ સારી એવી ગમી હતી. હવે ધીમે ધીમે અમારી વચ્ચે ખૂબ એવી સારી એવી દોસ્તી પણ થઈ ગઈ હતી. અને મિત્રો, અમે એકબીજા સાથે હસી મજાક પણ કરતા હતા અને હસતા રહેતા હતા, કોફી પીતા. મિત્રો, મારા માટે તે હવે ફક્ત અસિસ્ટન્ટ ન હતી અને એ મારી જરૂરિયાત બની ગઈ હતી. એના વગર મારે ન ચાલે અને એને પણ મારા વગર ના ચાલે. એક વખત મને બીમારી આવી, તાવ ખૂબ જ ચડ્યો. મેં નેહાને ફોન કર્યો હતો કે આજે ઓફિસ નહીં આવું, પણ મિત્રો, બીજે દિવસે સવારે આઠ વાગ્યે નેહા અને તેના મમ્મી મારા ઘરે આવી ગયા હતા. અને ત્યાર પછી એવું થયું, તમે સાંભળશો તો ખરેખર તમે ચોંકી જશો. નેહાએ મારી સેવા કરી, દવા આપી અને મિત્રો, ખીચડી બનાવી અને તેની આ સેવાએ મારા દિલમાં તેના માટે પ્રેમ જન્માવી દીધો હતો. અને મિત્રો, એ પણ મને ખૂબ જ ગમતી હતી. પછી એક મોટી ક્લાયન્ટ મીટિંગ માટે મને અને નેહાને સુરત જવાનું હતું. મિત્રો, બે દિવસનો પ્રોગ્રામ હતો અને અમે મારી કારમાં ગયા હતા અને રસ્તામાં ગીતો પણ વાગતા હતા એટલે અમને મજા આવે. અને મિત્રો, કેવા ગીતો કે હસવાનું કારણ પણ મને કહી દે, જ્યાંનું મારે શું સમજવું. અને મિત્રો, ગીત ધીમા ધીમા વાગતા હતા અને મજા પણ આવતી હતી ખૂબ જ યાર, કારણ કે એક સુંદર યુવતી મારી સાથે હતી. પછી અમે વાતો કરતાં કરતાં હોટલમાં પહોંચ્યા હતા. તો મિત્રો, નેહાએ કહ્યું હતું, સર, બે રૂમ લેવાની જરૂર નથી તો ખર્ચો વધારે થશે અને આપણે તો જાણીએ છીએ એકાબીજાને, એક જ રૂમમાં બે બેડ છે. આ મેં કહી દીધું હતું. પહેલી રાત્રે અમે ઘણી જ વાતો કરી હતી અને મિત્રો, બીજી રાત્રે મિટિંગ સફળ થઈ ગઈ હતી. તો સાંજે અમે સારી હોટલમાં, ફાઇવ સ્ટાર હોટલમાં ડિનર કર્યું હતું અને ત્યાં પણ ખૂબ જ મજા પડી ગઈ હતી. અને મિત્રો, રૂમમાં પાછા આવ્યા તો રાતના દસ વાગી ગયા હતા અને નેહા ઉઠી અને મિત્રો, પોતાના બેડ તરફ ગઈ અને જ્યારે તે મારી પાસેથી પસાર થઈ હતી ત્યારે મેં તેનો હાથ પકડી લીધો હતો અને તેણે ધીમેથી મારી તરફ વળી અને જોયું હતું. અને ત્યાર પછી તો ખરેખર મિત્રો એવું થયું કે વિડીયોને લાઈક કરી દો, પછી હું તમને કહું. મેં તેને નજીક ખેંચી અને કહ્યું, નેહા, નેહા, મને તારાથી સાચો પ્રેમ થઈ ગયો છે અને તું મને ખૂબ જ ગમે છે. હું તને મારા જીવનમાં ઈચ્છું છું અને તું મારી સાથે લગ્ન કરીશ? મિત્રો, તેની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તેણે મને ગળે લગાડી લીધો હતો અને મિત્રો, રડતા રડતા કહ્યું હતું, હા હા, હું પણ તમને ખૂબ જ પ્રેમ કરું છું અને તમે પણ મને ખૂબ જ ગમો છો. સાહેબ, મેં ક્યારેય પણ વિચાર્યું ન હતું કે તમે મને આટલું માન આપશો. અને બીજે દિવસે અમે ઘરે પાછા ફર્યા હતા અને મિત્રો, સીધા નેહાના ઘરે ગયા અને હું સુમિત્રા બેનને મળ્યો હતો અને ત્યાર પછી મેં એને સીધું જ કહી દીધું, મમ્મીજી, મારે નેહા સાથે લગ્ન કરવા છે. અને મિત્રો, ત્યારે તેમણે પણ આંખમાં આંસુ આવી ગયા હતા અને આંસુ સાથે કહી દીધું કે હા. અને મિત્રો, થોડા જ મહિનામાં અમારા લગ્ન ખૂબ જ ધામધૂમથી થઈ ગયા હતા અને આજે અમે બંને ખૂબ જ ખુશ છીએ. અને મિત્રો, નેહા હવે મારી પત્ની છે અને હું એનો પતિ, અને ટૂંક જ સમયમાં અમારા ઘરમાં નાનકડું એવું મહેમાન આવવાનું છે. હવે તમે સમજી જજો. મમ્મીજી પણ અમારી સાથે રહે છે. અને દોસ્તો, પ્રેમ કે પૈસા એ ક્યારેય પણ સ્ટેટસ જોતો નથી. અને મિત્રો, આપણા જીવનમાં પૈસા નહીં પરંતુ પ્રેમ અને પૈસા બંને જ ઇમ્પોર્ટન્ટ છે. અને મિત્રો, જ્યારે પણ બે દિલ એકબીજા સાથે ધડકે છે ત્યારે બધી જ દિવાલો તૂટી જાય છે, સાચું ને મિત્રો? અને નેહા અને મારી આ પ્રેમ કહાની મિત્રો તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને આ જગ્યા ઉપર જો તમે હોય અને તમારી સાથે આવું થાય તો તમે શું કરો, કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને મિત્રો, વાર્તા ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ફરી મળશું આવતીકાલે એક આના કરતાં પણ મસ્ત એવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો. અને મિત્રો, હા, એક ખાસ સૂચના જરૂરથી સાંભળતા જજો. મિત્રો, આ વિડીયોમાં આવેલા નામપાત્ર અને ઘટના બધું જ ફક્ત ને ફક્ત કાલ્પનિક હતું અને તેનો કોઈપણ વ્યક્તિ કે જાતિ કે ધર્મ સાથે સંબંધ હોતો નથી. તો મિત્રો, તમારે કોઈપણ લોકોએ દિલ ઉપર ના લેવું. વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ્યથી બનાવવામાં આવે છે. તો મિત્રો, કાલ્પનિક રીતે જ વિડીયો જોજો, ઓકે, અન્યથા ન જોશો. મિત્રો, કાલે ફરી મળશું નવી સ્ટોરી સાથે, ત્યાં સુધી આવજો.
તમારું ધ્યાન રાખજો અને સબસ્ક્રાઈબ કરી દેજો.